ભોજ ગામના મશીન વગામાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે પોલીસે બે ઇસમોને ઝડપી પાડ્યા. તો પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરાના વડુ પોલીસ મથકની હદમાં આવેલા ભોજ ગામના મશીન વાગા વિસ્તારમાંથી વડુ પોલીસે દારૂના જથ્થા સાથે બે ઇસમોને ઝડપી પાડતા દારૂનો ગેરકાયદેસર વેપલો કરતા બુટલેગરોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર વડુ પોલીસ મથકના પોલીસ કર્મીને મળેલી બાતમીના આધારે પોલીસે ભોજ ગામના મશીન વગા વિસ્તારમાં છાપો મારતા પોલીસે ભારતીય બનાવટના વિદેશી દારૂ કુલ બોટલ નંગ 437 કે જેની કિંમત રૂપિયા 3,60,747નો તથા મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા 5,000 તથા ઇન્ડિકા વિસ્ટા ગાડી તથા ટાટા કંપનીની સફેદ કલરની ઇન્ડિકા વિસ્ટા ગાડી કે જેની કિંમત રૂપિયા 1,50,000માં વગર પાસ પરમિટનો ભારતીય બનાવટી વિદેશી દારૂની જુદી જુદી બ્રાન્ડની સીલબંધ બોટલો નંગ 437 કિંમત રૂપિયા 3,60,747ની હેરાફેરી કરી તથા અંગઝડતીમાંથી મળેલ એક એન્ડ્રોઇડ મોબાઈલ કિંમત રૂપિયા 5,000 મળી કુલ રૂપિયા 5,15,747ના મુદ્દામાલ સાથે બે ઇસમોને ઝડપી પાડી તેઓ વિરુદ્ધ ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી.